જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળવાની કે આથા વગરની ઝંઝટ વગર લીલી મકાઈનો ઈન્સ્ટન્ટ હાંડવો. તો હાંડવો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ હાંડવાને આપણે નોર્મલ રૂટીન કઢાઈમાં એકદમ સરસ અને ક્રિસ્પી હાંડવો બનાવીશું. અને આ હાંડવા કે ઢોકળા સાથે ખવાય તેવી ચટપટી લસણની ચટણી પણ ઇન્સ્ટન્ટ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ લીલી મકાઈનો ઈન્સ્ટન્ટ હાંડવો. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લીલી મકાઈનો હાંડવો બનાવવા માટે અહીં મેં બે લીલી અમેરિકન મકાઈ લીધી છે. તો આપણે મકાઈ એકદમ ફ્રેશ જ લેવાની છે અને લીલા પાનવાળી હોય તેવી જ લેવાની છે. હવે આપણે બંને મકાઈના છોતરા અને રેસા ઘાટીને સાફ કરી લઈશું. મેં અહીંયા બંને મકાઈના રેસા અને છોતરા ઘાટીને સાફ કરી લીધી છે. હવે જે મકાઈનો ઉપરનો ખરાબ જે ભાગ છે એને આપણે ચપ્પાથી કાપી લઈશું. તો અહીંયા આપણે બે નંગ મકાઈ લીધી છે. એમાંથી એક મકાઈની આપણે છીણ કરીશું અને એક મકાઈને આપણે દાણા ઘાટીશું. પહેલાં આ મકાઈને આપણે બે ટુકડા કરી લઈશું. હવે આપણે ખમણીની મદદથી આ રીતે મકાઈને ખમણી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ખમણ સરસ પડી રહ્યું છે. જો તમારે મિક્સરમાં પેસ્ટ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. આ રીતે ખમણ ખમણવાથી ઓછી મહેનત થાય છે અને મકાઈના બી ઘાટીને ચોપરમાં નાખીને ચોપ કરવાની ઝંઝટ પણ નથી રહેતી. તો આવી રીતે આપણે બીજા કટકાને પણ ખમણી લઈશું. તો મેં અહીં એક મકાઈનો ખમણીને તૈયાર કરી લીધું છે. હવે આપણે બીજી મકાઈને પણ બે ટુકડા કરી લઈશું અને આવી રીતે મકાઈને ઊભી રાખીને ચપ્પાની મદદથી આપણે દાણા ઘાટી લઈશું.
આ દાણાનો ઉપયોગ મકાઈના હાંડવામાં અને વઘારમાં કરીશું. અહીંયા મેં આખી મકાઈના દાણા ઘાટી લીધા છે. અહીંયા મેં એક મકાઈનું છીણ કરી લીધું છે અને એક મકાઈના દાણા ઘાટી લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લેશું. આ મિક્સર જારમાં 7થી 8 કળી લસણને ઉમેરી દઈશું અને મેં અહીં 2 નંગ લીલા મરચાં લીધા છે, એને આપણે મોટા મોટા કાપીને ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે અહીં મરચીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીં મીડિયમ સાઇઝના મોટા મરચાં લીધા છે. પછી મિક્સર ઢાંકણનું ઢાંકણ બંધ કરીને આપણે બંનેની પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક તપેલી લઈશું અને સૌથી પહેલાં આપણે આ તપેલીમાં ખમણેલી મકાઈનું મિક્સરને ઉમેરી દઈશું. હવે એમાં લસણ અને આદુ મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલી આદુની પેસ્ટને ઉમેરીશું. હવે એમાં થોડી કોથમીર ઉમેરીશું. અહીંયા મેં 2 કપ રવો લીધો છે, એને આપણે ઉમેરી દઈશું. અડધો કપ ચણાના લોટને ઉમેરી દઈશું. અડધો કપ દહીં ઉમેરીશું. હવે આપણે ચમચાની મદદથી એકવાર સારી રીતે બધું મિક્સ કરી લેશું, જેથી રવો, ચણાનો લોટ અને દહીં બધું સારી રીતે મિક્સ થઈ જાય. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. પછી ચમચા વડે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને ખમણેલી મકાઈ અને બધા મસાલા સારી રીતે એક થઈ જાય. તો પછી જરૂર પડશે તો આપણે પાછળથી પાણી ઉમેરીશું. તો બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે મકાઈના આખા દાણામાંથી અડધા દાણાને ઉમેરી દઈશું. હવે મકાઈના દાણા ઉમેર્યા પછી આપણે ફરીથી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી રવો પાણીને શોષી પણ લેશે અને રવો સરસ રીતે ફૂલી પણ જશે. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે આપણે હાંડવા સાથે ખાવાની લસણની ચટણી બનાવીશું. તો આ ખાયણીમાં આપણે 3 નંગ લસણની કળીને કાપીને ઉમેરી દઈશું. સાથે અડધો ઇંચ આદુના ટુકડાને ઉમેરી દઈશું.
એક નંગ લીલી મરચીના ટુકડા કરીને ઉમેરી દઈશું. પછી આપણે દસ્તાની મદદથી આ ત્રણેય વસ્તુને થોડી અધકચરી ખાંડી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા અધકચરી ખાંડી લીધું છે. હવે આપણે એમાં 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તમારી તીખાશ પ્રમાણે મરચું ઉમેરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. હવે આ બધું ફરીથી વાટી લઈશું, જેથી લસણ, આદુ, મરચાં અને મસાલા બધા સારી રીતે મિક્સ થઈ જાય. તો આ લસણની ડ્રાય ચટણી તૈયાર થઈ ગઈ છે. તો વાટેલી આ આદુ, લસણ, મરચાંની પેસ્ટને આપણે એક બાઉલમાં ઘાટી લઈશું. આ લસણની ચટણીને થોડી સોફ્ટ બનાવવા માટે 2 ચમચી પાણી ઉમેરીશું અને ચમચી વડે આ ચટણીને મિક્સ કરી દઈશું. હવે આપણે ચટણીનો વઘાર કરવા માટે મેં અહીં વઘારિયામાં 3 ચમચી જેટલું તેલને ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં અડધી ચમચી સફેદ તલને ઉમેરી દઈશું, ચપટી હિંગ ઉમેરી દઈશું. તરત જ સફેદ તલ ફૂટવા લાગે એટલે વઘારને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને આ ગરમા ગરમ વઘારને આપણે લસણની લાલ ચટણીમાં ઉમેરી દઈશું, જેથી મસાલા, આદુ, લસણ, મરચાં એકદમ વઘારમાં સરસ રીતે સતરાઈ જશે. ચમચી વડે બધું મિક્સ કરી લઈશું, જેથી અંદર સુધી વઘાર મિક્સ થઈ જાય. ઉપર થોડી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી લઈશું. તો હાંડવા અને ઢોકળા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચટપટી લસણની લાલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને રવાને જોઈ લઈશું. તો રવો પણ એકદમ પાણી સરસ શોષીને ફૂલી ગયો છે. આ બેટર અત્યારે થોડું જાડું પણ થઈ ગયું છે. હવે આપણે બેટરમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ચમચી સફેદ તલને ઉમેરી દઈશું, અડધી ચમચી સોડા ઉમેરી દઈશું. અહીં તમે ઈનો પણ વાપરી શકો છો.
હવે સોડાને એક્ટિવ કરવા સોડા ઉપર અડધા લીંબુના રસને ઉમેરી દઈશું, જેથી આ હાંડવાની અંદર થોડી ખટાશ પણ આવી જાય. પછી 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરવાથી હાંડવો એકદમ સોફ્ટ બને છે. હવે થોડુંક પાણી ઉમેરી દઈશું. હવે ચમચા વડે એક જ સાઈડ હલાવીને મિક્સ કરવાનું છે, જેથી બધા મસાલા અને સોડા સરસ રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા બેટર સોડા સાથે થોડું ફૂલી પણ ગયું છે. અહીંયા મેં ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. જો તમારા ઘરે એલ્યુમિનિયમ અને લોખંડની કઢાઈ હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. ગેસને મીડિયમ રાખીને કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આ રીતે આપણે કઢાઈને ગોળ ગોળ ફેરવી લઈશું. તેલ ગરમ થાય પછી એમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરીશું, સહેજ એવી હિંગ ઉમેરીશું. વઘારમાં બધું ફૂટવા લાગે પછી આપણે મીઠા લીમડાના પાનને ઉમેરી દઈશું અને 1 ચમચી સફેદ તલને ઉમેરી દઈશું. તલનું પ્રમાણ તમારે વધારે રાખવું. તલ ફૂટવા લાગે એટલે એમાં થોડા મકાઈના દાણાને ઉમેરી દઈશું. પછી તરત જ વઘાર ઉપર હાંડવાના બેટરને ઉમેરી દઈશું અને આ રીતે ફેલાવીને પાથરી દઈશું. બેટરને બધી બાજુ એક સરખું ફેલાવી દેવાનું છે. પછી ઉપરથી થોડા મકાઈના દાણાને ઉમેરી દઈશું, જેથી વઘારમાં દાણાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. પછી ઉપર થોડાક તલ ઉમેરી દઈશું અને થોડીક કોથમીર પણ ઉમેરી દઈશું. ઉપર થોડુંક લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. પછી આપણે ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ માટે એક સાઈડ ચડવા દઈશું. 7થી 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો હાંડવો એક સાઈડ સરસ રીતે સેટ થઈ ગયો છે અને ઉપરની સાઈડ પણ એકદમ ડ્રાય થઈ ગઈ છે. તે તવેથાથી ઈજી ઉખડી પણ જાય છે. હવે ઉપર થોડુંક તેલ નાખીશું. પછી આપણે હળવે રહીને હાંડવાને સાઈડ ચેન્જ કરી લઈશું. હવે બીજી સાઈડ પણ ચડવા માટે આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો હાંડવામાં સરસ સુગંધ પણ આવી રહી છે અને વઘારમાં નાખેલા મસાલા પણ સરસ રીતે દેખાઈ રહ્યા છે. તો હવે આપણે હાંડવાને એક પ્લેટમાં લઈ લઈશું. તો કેટલો સરસ ગોલ્ડન કલરનો હાંડવો તૈયાર થઈ ગયો છે. ઉપરનું પડ તો એકદમ ક્રિસ્પી બન્યું છે.
હવે આ ગરમ ગરમ હાંડવાને કડાઈમાંથી ઘાટીને લસણની લાલ ઇન્સ્ટન્ટ ચટણી સાથે સર્વ કરીશું. તો છે ને હાંડવાનું કુકર વગર કોઈપણ કડાઈમાં ઈન્સ્ટન્ટ હાંડવો બનાવવાની એકદમ સહેલી રીત. તો આ રીતે આપણે બીજા હાંડવાને પણ બનાવી લઈશું. આ એક વાનગીથી તમારું પેટ પણ ભરી જાય છે અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રીતે મકાઈનો ઈન્સ્ટન્ટ હાંડવો તમે જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.